નમસ્કાર મિત્રો, All Help guruji ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, યોગ સ્ટેટનું જે ગુજરાત બોર્ડ છે તેના દ્વારા સુર્ય નમસ્કાર સ્પર્ધા જે છે તે શરૂ કરવામાં આવનાર છે અને આ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં કોઈ પણ વ્યક્તિ જે છે તે ભાગ લઈ શકે છે, કોઈ પણ શાળા જે છે એના બાળકો ભાગ લઈ શકે છે. તો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ફોર્મ કેવી રીતે ભરવાનું છે એના સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છું. ખૂબ જ સરળ માહિતી આપવાનો છું, સમજાઈ જાય એ રીતે માહિતી આપવાનો છું. ફોનમાંથી પણ તમે ફોર્મ ભરી શકશો એ પ્રકારે તમને અહીંથી માહિતી આપીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવી દેજો અને ઓલ સિલેક્ટ કરશો એટલે બધી નોટિફિકેશન મળ્યા કરશે. આવો જોઈએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કઈ કઈ માહિતી જોશે. સૌ પ્રથમ તો મિત્રો, તમારે આ જે વેબસાઇટ છે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની વેબસાઇટની લિંક અહીંયા તમે જોઈ શકો છો. આ લિંક તમારે સર્ચ કરવાની છે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની લિંક ખોલશો એટલે સીધું જ તમને અહીંયા ફોર્મ ખુલી જશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમે અહીંથી જોઈ શકો છો. વ્યક્તિગત ફોર્મ આપણે પોતે ભરવું હોય તો એક વ્યક્તિએ અને શાળા કોલેજે ભરવું હોય તો અહીંયા સિલેક્ટ કરવાનું છે. વ્યક્તિગત ફોર્મ પહેલાં જોઈએ તો સૌ પ્રથમ તો તમે શહેરમાંથી આવો છો કે રૂરલમાંથી એ તમારે પસંદ કરવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે અટક, ત્યારબાદ તમારું નામ અને પિતા કે પતિનું નામ દાખલ કરવાનું છે. ત્યાર પછી જન્મ તારીખ દાખલ કરવાની છે. અહીંયા ઉંમર અને એજ ગ્રુપ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. જ્યારે તમે માહિતી નાખશો એટલે આ એજ ગ્રુપ ખુલશે. તમે કયા એજ ગ્રુપમાં આવો છો એ તમારે જોઈ લેવાનું છે, વય કક્ષા. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા જેન્ડર સિલેક્ટ કરી દેવાનું છે. તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. ખાસ ધ્યાન રાખજો, વ્યક્તિગત કરતા હોય ત્યારે એક મોબાઈલ નંબર ઉપરથી એક રજિસ્ટ્રેશન થશે. ત્યાર પછી અહીંયા ઈમેલ નાખવાનો છે, અહીંયા જિલ્લો, અહીંયા તમારો તાલુકો, અહીંયા તમારું ગામ પસંદ કરવાનું છે અને ત્યાર પછી અહીંયા તમારે સિલેક્ટ કરી અને ફોર્મને સબમિટ કરવાનું છે. ખાસ મોબાઈલ નંબર જે ચાલુ હોય, તમે વાપરતા હોય, એમાં ઓટીપી આવશે તો ખાસ એ મોબાઈલ નંબર નાખવો જરૂરી છે. અહીંયા લખેલ છે કે આથી હું જાહેર કરું છું કે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે શારીરિક રીતે મિત્રો તમે સ્વસ્થ હોવા જોઈએ અને આ સ્પર્ધાના નીતિ નિયમો વાંચ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, અહીંયાથી તમે નીતિ નિયમો વાંચી લેજો. સ્પષ્ટ ગુજરાતીમાં તમામ નીતિ નિયમો મૂકેલા છે કે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં આપણે કઈ રીતે સૂર્ય નમસ્કારના આસનો કરવાના છે, સ્ટેપ કરવાના છે, શું છે એના નિયમો, સ્પર્ધામાં કઈ રીતે ભાગ લેવાનો છે, તમામ માહિતી નીતિ નિયમોમાં આપેલી છે. તો અહીંયા ક્લિક કરી પીડીએફ ડાઉનલોડ થશે અને વાંચી લેશો. ત્યાર પછી મિત્રો આપણે વ્યક્તિગત ફોર્મ જોયું, શાળાનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે તો અહીંયા ક્લિક કરી દેશો શાળા અને કોલેજ ઉપર, એટલે અહીંયા તમારે શાળા કોલેજની માહિતી નાખવાની આવશે. રૂરલ છે કે શહેરી છે એ બતાવવાનું છે. ત્યાર પછી તમારે શાળા કે કોલેજનું નામ, સંચાલકનું નામ, સંચાલકનો સંપર્ક નંબર, જે શિક્ષક સંભાળવાના હોય તેની માહિતી નાખવાની છે. ત્યારબાદ ઈમેલ, જિલ્લો, તાલુકો અને ગામ નાખવાનું છે અને અહીંયા તમારે એક્સેલ ફાઇલ અપલોડ કરવાની છે, જે તમારા સ્ટુડન્ટની વિગતો નાખવાની છે. કઈ રીતે એક્સેલ ફાઇલ તમારે લખવાની છે તો એનો સેમ્પલ નમૂનો અહીં આપેલો છે. અહીંથી તમે એ ફાઇલને ડાઉનલોડ કરી લેજો, જેથી આપને ખ્યાલ આવશે કે કઈ રીતે માહિતી ભરી અને એક્સેલ ફાઇલ બનાવવાની છે. ત્યાર પછી અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને ફોર્મ સબમિટ કરવાનું છે. ખાસ મિત્રો, ફરીથી જણાવી દઉં, નીતિ નિયમો વાંચી લેશો તો આ રીતે શાળા કે કોલેજ પણ ભરી શકે છે અને અહીંથી વ્યક્તિગત ફોર્મ પણ ભરી શકે છે. અહીંયા ખાસ નોંધ જોઈ લેજો, જે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ એડ્રેસ લખો એ મોબાઈલ રજિસ્ટ્રેશન ટાઈમે તમારી પાસે રાખો, એમાં ઓટીપી આવશે. તો ઓટીપી આવશે ને ત્યાર પછી રજિસ્ટ્રેશન થશે. તો આ રીતે તમારું ફોર્મ જે છે તે અંગ્રેજી અને કેપિટલ લેટરમાં જ ભરવાનું છે. ફૂદડીવાળું બોક્સ તમારે ખાલી રાખવાનું નથી, ફરજિયાત ભરવાનું છે. તેમ છતાં આપ કોઈ હેલ્પલાઇન લેવા માંગો છો તો અહીંયા નંબર આપેલા છે, એના પર કોલ કરીને જાણી શકશો. ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવાનું છે એમાં હજુ પણ તમને નથી ખ્યાલ આવ્યો તો અહીંયા ક્લિક કરશો એટલે બે વિડીયો ખુલશે, એ વિડીયો જોઈ લેશો તો ખ્યાલ આવી જશે. તો આ રીતે મિત્રો, તમે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર કોમ્પિટિશનમાં એપ્લિકેશન કરી શકો છો, અરજી કરી શકો છો. આશા રાખું કે માહિતી આપને ગમી હશે, ઉપયોગી લાગી હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્રથમ વખત ચેનલ જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવા વિડીયો જે છે એ હું હર હંમેશ લાવતો રહું છું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.